નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જીલ્લાના જાફરાબાદમાં તાલુકાના ટીંબી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રશ્નનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટીંબી ગામમાંથી પસાર થતો રોડ ખરાબ હાલતમાં થઈ ગયેલ હોય, જેથી ટીંબી ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી નવા રોડનું રૂપિયા છ કરોડમાં નેવું લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારી આગેવાનો તેમજ ગામના સરપંચ તેમજ સરપંચની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આવેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય શ્રી સહિતના આગેવાનોએ રક્તદાન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ કાળુશા કનોજિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી. બ્યુરો રિપોર્ટ કાળુશા કનોજિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.